નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ માલધારીના આપઘાતનો મામલો વધુ ગરમાયો. વિસાવદર અને જૂનાગઢના પ્રાંત અધિકારી પહોંચ્યા સિવિલ હોસ્પિટલે. મૃતકના પરિવારજનો સાથે સમજાવટનો કર્યો પ્રયાસ. જે યોગ્ય હશે તે કરવા બંને પ્રાંત અધિકારીઓએ ખાતરી આપી. મૃતકના સ્વજનો ગુનો દાખલ કરવાની માંગ પર રહ્યા મક્કમ. તંત્રના અધિકારીઓને સ્પષ્ટ ના પાડી પહેલા કાર્યવાહી કરવા કરી રજૂઆત. વિસાવદરના પ્રાંત અધિકારી હિરવાણીયા અને જૂનાગઢના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે મામલો થાળી પાડવા કરેલો પ્રયાસ રહ્યો નિષ્ફળ. માલધારી આગેવાનોએ તંત્રના અધિકારીઓનો કાયદેસર લીધો ઉધડો. જો સમયસર અગાઉ સૂચકતા વાપરી હોત તો આ ઘટના ન બને: માલધારીઓ. આડકતરી રીતે તંત્રના અધિકારીઓએ સ્વીકાર્યું કે વન વિભાગની ભૂલ છે.
ક્યાંય રસ્તો ન નીકળ્યો, અમારી કોઈ રજૂઆત ન સમજી અને ખોટી રીતે હેરાનગતિ થતી હતી, એના માટે તમારી પાસે આવ્યા. તો તમે અમને એમ ન થયું કે મારો અધિકાર નથી, તમારે ન આવતું તો અમને ના પાડી દો, અમે રફડ થઈ વૈયા જાય બીજે જ્યાં જેનામાં આવતું હોય ત્યાં જા તમે. તો તમે કાંઈ આનો રસ્તો ન કર્યો, તમે કીધું તપાસ કરીને કે તો અમે તો તમે અમને ટપાલ મોકલે પછી કે ભાઈ આ આવી રીતે આ રસ્તો થયો, તમે અમને જાણ કેમ આપો આ રસ્તો નીકળ્યો? માલો તમે કયો, અમે ત્યાં રૂબરૂ હતા. જો ઉભા રહ્યો સાહેબ, મારે સમજો, તમને સરકારે પાવર આપ્યો છે, ત્યાં ફોનનું ડબલું હતું, તમે કઈ હોતે નાખો ભાઈ આનો શું છે હકીકત શું છે, જે સાચું. અમે કેમ કહેતા અમે સાચા છીએ એવું બરોબર. તમે એને બોલાવીને રસ્તો કાઢ્યો તો આજ આ જીવ નો ગુમાવત ને, આજ વ્યક્તિએ જીવ ગુમાવ્યો. તમારે બધી તંત્રની બેદરકારીને કારણે આજ આ એક આ જીવ ગયું છે સાહેબ. એનો
અને જે ખેડૂત હોય એ વાડીએ લઈને જતા રહ્યા, ત્યાં પણ તમારા ઝૂંપડા રહેશે તો કાલ સાંજે આવી અને અમે પાડી નાખશું એવી અમને ધમકી મારી ગયા. અને પ્રશ્ન એક કે અમે એ લોકોને અધિકારી દરમિયાન અમે એને સ્વીકાર્યા કે સાહેબ તમે અહીંયા બેસો, એમને અમે ચા પાણી પાયા, દૂધ પાયા, પાણી પાયા. ત્યાર પછી અમને વાળા સાહેબે એવી ધમકી મારી, કાલ સાંજ સુધીની અંદર તમારી આ કાંઈ નહીં ઉપર ઝૂંપડા કે પશુપાલન નહીં લઈ જાઓ તો તમને જાનથી મારી નાખવામાં આવશે. પછી મારા કાકાના દીકરા સલીમભાઈને તેમને ગાડીમાં બેસાડી દીધા. ત્યાર પછી એને ઉતારી નાખ્યા. સવારે અમે ગયા, અમારા ઈડીસી પ્રમુખ સામતભાઈ માલધારી, તો સાહેબે મુલાકાતે લીધી નહીં, એ કે એની મુલાકાત મારે લેવી નથી, એ આરોપી છે, એને મારે પકડી અને કોર્ટે લઈ જવા, આવી અમને ધમકી મારી. ત્યાર પછી અમે પ્રાંતે આવ્યા તો અમને એનો કોઈ રસ્તો મળ્યો.
હા હા,
એ બગાડ્યું બોલીને.
બગાડ્યું નથી, સત્ય કીધું છે.
બરાબર છે. બગાડ્યું નહીં વાત, નહીં નહીં, વાત સત્ય કીધી, સત્ય કીધી,
જે હોય છુપાવવામાં અમે એને ઉભા રહ્યો થઈ ગઈ હતી. તમે એના
હશે ગઢવી, ગઢવી, બેહો બેહો બેહો.
વાત સત્ય કીધી. ત્યાર પછી અમે પાછા ગયા, અમારા એડીસી પ્રમુખ અંદર ગયા તો પણ સાહેબે અમારી મુલાકાત ના લીધી.
બસાવ કરવામાં કોઈ ન તમે ખોટો કરો તમે.
પછી અમે કંટાળ્યા કે ભાઈ આ જીવનની અંદર આ મજબૂર થઈને જીવવો, આ મુશ્કેલીનો સામનો કરવા કરતા કંટાળી બેકારીથી અને વાલા સાહેબના ત્રાસથી, એસીએફ સાહેબના ત્રાસથી, ફોરેસ્ટરના ત્રાસથી અને ગાર્ડના ત્રાસથી અમે અંતિક ત્રાસ થઈ ગયો તમારી માટે. આ જીવવા માટે અમારે કોઈ જોગવાઈ નથી. ત્યારે અમે ઝેરી પદાર્થ બે ભાઈએ પીધું છે અને અમે મરવા ઘાટ ઉતરી ગયા છે. મારો ભાઈ અત્યારે મરી ગયો છે અને હાલ પોઝિશનમાં સરકારની સેવાથી હું બચી ગયો.